નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું એક સ્વાદિષ્ટ બરફી અને એ પણ મિત્રો વધેલી રોટલીમાંથી. મિત્રો, તમારે શું કરવાનું છે, તમારે રોટલી જે વધેલી હોય તેને તમારે તેલની અંદર તળી નાખવાની છે. 2 રોટલી, 3 રોટલી, 4 રોટલી, જે પણ રોટલી વધી હોય તો નાખી દેવાને બદલે મિત્રો તમારે તેને વ્યવસ્થિત તળી નાખવાની છે, એકદમ કડકડી થઈ જાય ત્યારબાદ. હવે તળાઈ જાય ત્યારબાદ મિત્રો તેને અલગ કરી લઈશું અને ત્યારબાદ ઠંડી પડી જાય એટલે તેને આપણે ક્રશ કરી નાખશું, એટલે કે રોટલીના આપણે કટકા કરી નાખશું અને ઝીણા ઝીણા કટકા થઈ જાય પછી તેને મિક્સરની મદદથી અથવા બ્લેન્ડરની મદદથી ઝીણું ઝીણું ભૂકો કરી નાખશું, મતલબ કે એકદમ પાવડર જેવો આપણે આ રોટલીમાંથી કરી નાખશું. હવે તમે જોઈ શકો છો બ્લેન્ડરની મદદથી, મિક્સર કે બ્લેન્ડરની મદદથી એકદમ વ્યવસ્થિત બારીક ભૂકો કરી નાખવાનો છે. હવે તમે જોઈ શકો છો મસ્તનો બારીક પાવડર ભૂકો રોટલીનો થઈ ગયો છે. હવે મિત્રો તમારે એક અલગ વાસણની અંદર તમારે ગેસ ચાલુ કરવાનો છે અને તેની અંદર તમારે એક વાટકી જેટલી ખાંડ ઉમેરવાની છે, કેમ કે હવે મિત્રો આપણે ચાસણી બનાવવાની છે. હવે મિત્રો જેમ જેમ ગરમ થશે 5 મિનિટ સુધી, એટલે જેમ તેમ તમારી ખાંડ બધી ઓગળવા લાગશે અને એકદમ પાણી જેવું થઈ જશે અને પછી ચાસણી બની જશે. તમારે એને હલાવતું રહેવાનું છે, વ્યવસ્થિત ચાસણી બનીને તૈયાર થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો એની અંદર દૂધ નાખવાનું છે 1થી 2 વાટકા જેટલું. હવે દૂધ નાખ્યા પછી તમારે મિક્સ કરતું જવાનું છે, મિક્સ કરતું જવાનું છે જ્યાં સુધી વ્યવસ્થિત પાણી બળી ના જાય અને એકદમ ઘટ રાબડું ના બની જાય ત્યાં સુધી તમારે ગરમ કરતું જવાનું છે અને એકદમ બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી તમારે ગરમ કરતું રહેવાનું છે, ધીમા તાપે હલાવતું રહેવાનું છે. અને હવે એકદમ મસ્તનું બ્રાઉન કલરનું રાબડું બનીને તૈયાર થઈ જાય ત્યારબાદ હવે જે આપણે રોટલીમાંથી જે પાવડર બનાવ્યો હતો એ તમારે એની અંદર ઉમેરી દેવાનો છે અને વ્યવસ્થિત તેને મિક્સ કરી લેવાનું છે. હવે તેને આપણે અલગ વાસણની અંદર લઈ લઈશું અને વ્યવસ્થિત તેને ઢાળી દઈશું અને થોડોક સમય માટે ઠંડી કરવા મૂકી દઈશું અને ત્યારબાદ આપણે તેની ઢેફલી પાડી દઈશું. તો હવે મિત્રો તમે જોઈ શકો છો એક મસ્તની સ્વાદિષ્ટ એક મસ્તની આઈટમ બનીને તૈયાર થઈ ગઈ છે, જેને આપણે કહીશું બરફી. તો મિત્રો આવી રીતના તમે વધેરી રોટલીમાંથી તમે દૂધ નાખીને ચાસણી લઈને એક ઘર બેઠા સ્વાદિષ્ટ બરફી બનાવી શકશો અને આનો ટેસ્ટ છે મિત્રો લાજવાબ છે. તમે એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો, બધા લોકોને, નાના મોટા બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજ સાથે જોડાયેલા રહેજો, એટલે ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.